થરાદ ખાતે વરસાદ વરસવાના કારણે હાઈવે રોડ પર પાણી ભરાતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદી પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે થરાદના બુઢણપુર ભારતમાળા બ્રિજના નીચે સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હોય પાણીનો કાયમી નિકાલ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ધાનેરા બાદ થરાદ તાલુકાના ડુઆ, રા, લખાપુર, ભલાસરા, કમાલી, ભુરિયા સહિતના ગામડાઓ સુધી ગતરોજ રેલ નદીના વહેણ આવતા ખેડૂતોના ખેતરો તળાવ બનવાની સાથે સાથે જમીનોનું ધોવાણ થવા પામ્યું છે. તેમજ વરસાદી માહોલ વચ્ચે વાતાવરણમાં ઠંડક પસરવાની સાથે સાથે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ સર્જાયો છે. ત્યારે થરાદ પંથકમાં વરસાદી માહોલ યથાવત રહેતા વાવેતર કરેલ પાક નિષ્ફળ જવાની સતત ભીતિ સેવાઈ રહી છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.